MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સૌથી મોટી સરકારી ભરતી વર્ગ 3ની અંદર ગુજરાતની અંદર 2024 અંતર્ગત આવી ગઈ છે. તો સૌથી મોટી ભરતી વિશે સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, કયા ડિપાર્ટમેન્ટની અંદર જગ્યાઓ રહેશે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આ ભરતી માટે સૌથી મોટી જાહેરાત ગુજરાતની અંદર જે છે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ એટલે કે પોલીસ વિભાગની અંદર ભરતી આવી છે. પોલીસ દળ વર્ગ 3ની સર્વગરની જગ્યાઓ માટે ભરતી થવાપાત્ર છે. તો જગ્યાઓ કેટલા ડિપાર્ટમેન્ટની અંદર કેટલી છે એના વિશે જાણીશું. તો ગુજરાત પોલીસ દળમાં પોલીસ કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક દળ કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ જે SRPF છે, જેલ સિપાહી છે, તો અલગ અલગ જે જગ્યાઓ છે એ અંતર્ગત 12,472 જગ્યાઓ ઉપર સીધી ભરતી થશે. આની અંદર માત્ર ઓનલાઈન અરજી તમે કરી શકશો. તો મિત્રો, આ જે ભરતી છે એની અંદર સૌથી પહેલી જગ્યા છે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષો માટે છે 316, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલાઓ માટે 156, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ જે પુરુષો માટે 4422, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાઓ 2178, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષો 2212, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાઓ માટે 1090, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ SRPF પુરુષો માટે 1000, જેલ સિપાહી માટે 1013 અને જેલ સિપાહી મહિલાઓ માટે 85 જગ્યાઓ છે. એમ કહીને ટોટલ 12,472 જગ્યાઓ ઉપર વર્ગ 3 માટે પોલીસ વિભાગની અંદર ભરતી થશે. મિત્રો, આની અંદર ઓનલાઈન અરજી તમે માત્ર કરી શકશો. તો મિત્રો, માત્ર તમારે ઓનલાઈન અરજી કરવામાં રહેશે. જે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ છે એ અંતર્ગત તમારે ઓનલાઈન અરજી કરવાની છે. તો લાયકાત પરિપૂર્ણ હોય એ જ ઉમેદવારો આની અંદર ઓનલાઈન અરજી કરી શકશે. તો મિત્રો, આની અંદર કોઈપણ પ્રકારે તમારે ઓફલાઈન અરજી કરવાની રહેશે નહીં. જો તમે ઓફલાઈન અરજી કરશો તો તમારી જે અરજી રદ કરવામાં આવશે, માત્ર ઓનલાઈન અરજી કરવાની રહેશે. હું મિત્રો, ઓનલાઈન અરજી કરતાં પહેલાં જે તે અલગ જગ્યા માટે ભરતી લગતી શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા તેમજ અન્ય સૂચનાઓ પણ તમને વેબસાઇટ પર મળી જશે. મિત્રો, આની અંદર જે તમે ઓફિશિયલ જે તારીખ છે હવે જાહેર થશે, કઈ તારીખથી આની અંદર ઓનલાઈન અરજી શરૂ થશે, તો સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જાણીશું. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.